ધરોઈ ડેમ હાઈ એલર્ટ પર થતાં ચાર દરવાજા ખોલાયા, ઓગણત્રીસ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડાયું, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને લઈને સાર્વત્રિક વરસાદ પડતા અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા વરસાદની ઊભી થયેલી પરિસ્થિતિને કારણે લોકોને સાવચેતી અને આરોગ્યની દ્રષ્ટિએ પણ સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી બાદ સાબરકાંઠા જિલ્લા ઉપરાંત રાજસ્થાનના ઉપરવાસમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો હોવાથી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીની આવક વધી રહી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં ડેમ હાઈ એલર્ટ પર છે. ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ ચોસઠ ફૂટની સપાટીએ પહોંચી છે અને ડેમ નેવું પોઈન્ટ અઠ્યોતેર ટકા સુધી ભરાયો હોવાથી વધુ વરસાદની સ્થિતિમાં ડેમને હાઈ એલર્ટની સ્થિતિમાં મૂકવામાં આવ્યો છે. અહેવાલ દિનેશ નાયક, lokarpan.